નમસ્કાર ખેડૂત મિત્રો, પરિવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 22/12/2025 અને સોમવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ, લાલ કાંદાની આવક 60,000 ઠેલી પ્લસ છે. જુઓ તમે, હરાજી તો સામે ચાલી રહી છે. ચાલો આપણે હવે હરાજીમાં જઈએ, શું ભાવ થાય તે જાણીએ.
11, 11 રૂપિયા, 111, 11, લઈ લો, હજી લઈ લો, 12, 12 ને 112, 12 ને એંસી રૂપિયા, 80, 80 રૂપિયા મજરભાઈ, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 92, 93, 100, 95, 95 રૂપિયા, 95 ને ત્રણ વાર ગોહિલ પર 95 રૂપિયા.
95 રૂપિયા,
80, 80 રૂપિયા, 81, 81, 82, 85, 86, 97, 90, 91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 91, 92, 92, 93, 94, 95, 97, 100, 1, 2, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 102, 2 રૂપિયા, 3, 3, 4, 5, 5 રૂપિયા બોલું ભાઈ કોઈને 106, 6 રૂપિયા બોલું ભાઈ 106, ત્રણ વાર મહેશ.
12 થેલી બાલો. થેલી થેલી છે. 12 12 હારું કાપડિયા સારું છે.
106 રૂપિયા,
91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 91, 92, 92 રૂપિયા બોલું ભાઈ કોઈને 93, 94, 95, 96, 97, 97 રૂપિયા બોલું ભાઈ કોઈને 97, આપણા છે 97 બોલું ભાઈ 98, 98, 99, 100, 100 રૂપિયા સાહેબ બોલું 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 108, 9, 9 રૂપિયા બોલું 10, 10, 11, 11 રૂપિયા બોલું 12, 12 રૂપિયા 1, 13, 13 રૂપિયા 113, ત્રણ વાર અલી બોલું ભાઈ કોઈને 90, 90 રૂપિયા બોલું ભાઈ કોઈને 90 રૂપિયા છે ભાઈ કોઈ 90, હે 91, 91 સાહેબ 91 રૂપિયા બોલું 92, 92 રૂપિયા બોલું ભાઈ 93, 94, 95, 95 રૂપિયા ત્રણ વાર ગોહિલ 95,
113, 95 રૂપિયા.
યાર્ડમાં લીધો 70માં.
96, 96 રૂપિયા બોલું ભાઈ કોઈને 97, 97 રૂપિયા 98, 99, 99 રૂપિયા બોલું ભાઈ કોઈને 99, 100, 100 રૂપિયા 1, 1 રૂપિયો 1 1, 2, 2 રૂપિયા 3, 3 રૂપિયા બોલું ભાઈ 104, 5.
હાલ ભાઈ બોલ. 107 રૂપિયા ભાઈ.
લાઈ સાહેબ.
હવે હાલો 35 ઠેલા.
35 ના 100 રૂપિયા 100 બોલું ભાઈ કોઈને 100, 1, 2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા 122 બોલો 23, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા 151, 52, 52 રૂપિયા 52.
હવે હાલો સુપર છે ગોલ્ડા. ઉભા રહેજો સાહેબ, સારું છે. સારું છે.
152 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો.
હાલો 70 રૂપિયા 70 બોલું ભાઈ કોઈને 70, 70 રૂપિયા 1 2 અઢી વાર 70, 70 રૂપિયા ભાઈ કોઈ 71, 72, 73, 74, 75 રૂપિયા 75, 75 રૂપિયા 75 બોલો 76, 77, 78, 79, 80, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા 84 બોલો 85, 85 રૂપિયા 85 બોલો ભાઈ 86, 86 રૂપિયા 86 ત્રણ વાર મહેંદી
હાલો બાલો 61 થેલી ભાઈ. 71 71. 76 કરો સાહેબ.
86 રૂપિયા,
કોઈને 80, 80 રૂપિયા 1 2 અઢી વાર 80 ભાઈ કોઈને બોલો 81, 91, 85, 86, 90, 91, 92, 95, 99, 100, 2,
કેટલી છે હરીભાઈ?
8, 8, 9, 10, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 111 બોલવું ભાઈ કોઈને?
સારું છે.
112, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 24 રૂપિયા, 124 બોલો, 124, 25, 25 રૂપિયા.
મેહુલભાઈ, એક મિનિટ સાહેબ, ખાલી થવા દેજો સાહેબ.
125 રૂપિયા.
61, 61 બોલવું ભાઈ કોઈને? 161, 61 રૂપિયા, એક બે અઢી વાર, 161. આમાં નો જોવાનું હોય નમૂના કેમ છે? આ પણ લઈ લેવાનું, નકર ઊભો નીકળે તો તમ તાર કહેજો. 161 રૂપિયા, 61 બોલવું ભાઈ કોઈને? 61, 61, 62, 63, 65, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 200, 2, 5, 10, 12, 15, 15, 15 રૂપિયા, 16, 17, 18, 20, 22, 25, 28, 29, 29 રૂપિયા, 229 બોલો.
62 કરો. હાલો. ત્રી ત્રી.
32, 35, 36, 40, 42, 44, 48, 49, 48 રૂપિયા, 48, 70, 75, 75, 80, 85, 90, 200, 2, 5, 10, 10 રૂપિયા, 210 રૂપિયા, 12, 13, 15, 15
સારું છે ભાઈ. લાડવા છે. હાલો ભાઈ, એક મિનિટ હો ભાઈ, થેલી ખાલી થઈ જાય.
કોઈને ભાઈ 17, 17 રૂપિયા, 200 17, 20, 21, 22, 24, 25 રૂપિયા, 44, 45, 46, 50, 52, 54, 55.
હાલો ભાઈ, લાડવા છે.
273 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો.
એવું બા 25 લઈ લો ભાઈ કોઈને.
હાસા હાસા.
125, 25 રૂપિયા બોલો ભાઈ કોઈને.
દાદા ખેડૂત છે કે વેપારી?
126 રૂપિયા બોલો ભાઈ. 126, 3, 1, 3,
ઊભો રહેજો.
બોલો ભાઈ કોઈને. 201 બોલો ભાઈ, 201 બોલો ભાઈ, 201, 2, 2 રૂપિયા બોલો ભાઈ, 202, 3, 3, 6, 9, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 24, બોલો ભાઈ, 232.
એક મિનિટ હો સાહેબ. કેટલી થેલી છે? એ કોટા પાસે લેને સર તને. 109 થેલી. ઉતાવળ નહીં કરતા.
232, 32 રૂપિયા બોલો ભાઈ કોઈને. 232, 33, 33 થઈ ગયા ભાઈ. 33, 34, 34, 35, 36, 37, 37 રૂપિયા બોલો ભાઈ કોઈને. 237 બોલો ભાઈ. બીજાના છે બોલો. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 55, 55 રૂપિયા બોલો ભાઈ કોઈને. 255.
એક થેલી સાહેબ, થેલી આવવા જો કેન્ટીન જોવી છે.
કેન્ડીન આપો.
હા, તારે જોવી છે.
255, 55 રૂપિયા, 56, 56 રૂપિયા બોલું ભાઈ. 57, 58, 60, 61, 62, 70, 71, 72, 75, 75 રૂપિયા બીજાના બોલો. 276, 77, 78, 80, 82, 85, 86, 98, 90, 91, 92, 92 રૂપિયા.
ઊભા રહ્યો સાહેબ, ઊભા રહ્યો.
292, 92 રૂપિયા બોલું ભાઈ કોઈને. 292.
ગોળાય ગોળાય મસ્તીની
આવી
એક મિનિટ
છે.
ગયા, આવી ગયા.
હો. આપી દો.
આપણે નથી હો સાહેબ પાછા.
નહીં નહીં, આપણા નથી તમ તારા.
બસ એમ.
292, 92 રૂપિયા બોલું કોઈને.
93.
293, 93 રૂપિયા બોલું ભાઈ.
થેલી આવવા જો, થેલી આવવા જો, થેલી આવવા જો.
293.
ત્રણ વાર. હજી બોલે છે.
મિત્રો, આ ડુંગળીના 293 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ.
293.
સાહેબ, આ સારું છે. હાલો સાહેબ, સાહેબ.
70 રૂપિયા છે, હાલો. 70 રૂપિયા, 70, 80, 80 રૂપિયા, 80 બોલું ભાઈ કોઈને, 81, 81, 82, 85, 86, 86 રૂપિયા, 86 બોલું ભાઈ કોઈને, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા, 93 બોલું, 94, 95, 95 રૂપિયા, 96, 97, 97 રૂપિયા, 97 બોલું ભાઈ કોઈને, 98, 99, 100, 1, 2, 100 રૂપિયા, 100, ત્રણ વાર.
100 રૂપિયા.
64 થેલી એક વાર 5 રૂપિયા સંદીપ લઈ લો.
કાલે, આજ નહીં, રહેવા દે, કાલ થઈ જાય પાછા એના.
ઓછા રહી.
હા, કાલ થઈ જાય.
કાંઈ વાંધો નહીં. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81, 82, 83, 83 રૂપિયા, 83, 84, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 92, 93, 100, 95, 95, 96, 97, 97 રૂપિયા, હતા, 97 રૂપિયા, 97, 97 રૂપિયા, 97, 97 ને ત્રણ વાર હરોમાં.
97 રૂપિયા.
200, 200 રૂપિયા, 200, 1, 50, 50, 52, 53, 54, 56, 67, 78, 70, 71, 72, 75, 76, 300 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા સબાઈ તો 301, 1 રૂપિયા બોલબાઈ તો 301, 1 રૂપિયા સબાઈ તો 301, 1 ને
બરોબર ભાઈ.
1 રૂપિયો.
બરો, એક તોડી નાખ્યા.
301 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો મહુવા માર્કેટિંગ યાર્ડ.
60, 96, 96, 97, ત્રણ વાર કતરિયા. 61, 31, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 52, 3, 5, 5, 8, 66 રૂપિયા, 66, 66, 66 રૂપિયા, 67, 67, 68, 70, 72, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 79, 81, 82, 83, 84, 83, 84, 85, 86, 77, 88, 88 રૂપિયા, 88, 89, 90, 90 ને ત્રણ વાર તારપુર.
90 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો.
20. રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 51 રૂપિયા, 201, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 61, 61 રૂપિયા, 61, 61 ને 62, 200 ને 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 65, 65, 66, 67, 68, 68, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા, 270.
પાછળથી એક ઠેલી લઈ લો.
70 રૂપિયા, 270, 70 રૂપિયા, 71, 71, 72, 75, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80, 81, 81, ત્રણ વાર અવર.
કટ્ટો સાહેબ, પાછળથી કટ્ટો.
પાછળથી લાવજો.
200 રૂપિયા એક બે અઢી વાર 200 200 201 1 રૂપિયો 201 બોલો 201 1 રૂપિયો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 10 12 15 20 25 28 30 32 35 40 45 42 રૂપિયા 242 બોલો
બે બે
સારું છે ભાઈ.
43 રૂપિયા 243 43
44.
44 45 46 48 50 50 રૂપિયા 251 52 55 60 61 72 65 68 68 68 રૂપિયા 69 70 71 72 73 74 75 રૂપિયા 275.
સારું છે ભાઈ.
76 કરો. થઈ ગયું, ત્રણ વાર થઈ ગયું એને.
76 રૂપિયા.
એમાં લેવાનું છે.
પાલાનો માલ તો સારો.
276 રૂપિયા.
276 ભાઈ.
સુપર માલ 276 રૂપિયા દેજો ભાઈ.
322 રૂપિયા બોલભાઈ, 322 22 રૂપિયા બોલભાઈ, 3 22 22 રૂપિયા બોલભાઈ, 3 22 22 રૂપિયા 23 24 25 26 28 30 32 35 36 38 40 42 48 50 52 53 54 58 58 59 59 રૂપિયા બોલભાઈ, 3 59 59 રૂપિયા બોલભાઈ, 3 59 59 રૂપિયા 59 8 1 12 3 5 60 60 રૂપિયા 3 60 60 રૂપિયા બોલભાઈ, 3 60 68 69 71 71 રૂપિયા બોલભાઈ, 3 71 71 રૂપિયા બોલભાઈ, 3 71 72 73 74 75 76 78 79 80 81 82 84 85 86 89 90 91 92 95 95 રૂપિયા 3 95 96 98 99 400 1 2 3 4 દાદા 5 6 7 8 9 10 10 રૂપિયા 410 11 12 13 14 15 15 રૂપિયા 4 15.
બોતેર. ભાડું.
મિત્રો, આ ડુંગળીના 415 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.